ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાના ગામડાઓમાં જામ્યો કમોસમી વરસાદનો માહોલ. મોંથા ચક્રવાતની અસર જોવા મળી રહી હોય એમ જગતના તાત પર વરસાદી કહેર. સવારથી જ પંથકમાં વાદળોનું સામ્રાજ્ય છવાતા ધરતીપુત્રોના માથે આભના ઓળા ઉતર્યા. પંથકના ખેડૂતોના મુખ્ય પાક તુવર અને કપાસ હોય, ઊભો પાક નાશ પામે તો નવાઈ નહીં. વર્ષ દરમિયાન જગતના તાતની મહેનત પર વરસાદી પાણીનો કહેર. ધરતીપુત્ર પર દયા દાખવી પંથકનું વહીવટીતંત્ર અને ખેતી વિભાગ જાગૃત થઈ ખેડૂતોની વારે દેશ અને રાજ્ય સરકાર આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે ભૂતકાળના પૂર પ્રકોપની સરકાર દ્વારા સહાયની જાહેરાત કરી પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ભરૂચ જિલ્લો એમાંથી બાકાત હોય ધરતીપુત્રોની ચિંતામાં વધારો થયો છે. દેશની પ્રગતિશીલ સરકારના નવનિયુક્ત કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ ભરૂચ જિલ્લો અને આમોદ જંબુસર પંથકના ખેડૂતો સહાય માટે હાથ ફેલાવી રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.